નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છ માટે મિત્રો આગામી 48 કલાક માટે ભારે આગાહીઓ કરવામાં આવી છે, જેમાં મિત્રો ગુજરાતને મિત્રો છેલ્લા 3 દિવસથી વરસાદે ધમરોળ્યું છે અને અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો આજે હવામાન વિભાગે દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ સહિતના જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે અને મિત્રો આગામી 48 કલાક માટે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની સ્કાયમેન્ટે મિત્રો આગાહીઓ કરી દીધી છે. જ્યારે મિત્રો મધ્ય ગુજરાતને આંશિક રાહત મળી રહી છે, જ્યારે પૂર્વ ગુજરાતમાં મિત્રો સામાન્ય વરસાદની સંભાવનાઓ જોવા મળી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બોત્સવાનામાં 2492 કેરેટનો રેર હીરો મળી આવ્યો. તો મિત્રો દક્ષિણ આફ્રિકાના દેશ એટલે કે બોત્સવાનામાંથી એક ખાણમાંથી મિત્રો 2492 કેરેટનો છેલ્લા મિત્રો 100 વર્ષોમાંથી સૌથી મોટો હીરો મળી આવ્યો છે. મિત્રો એક કેનેડિયન માઇનિંગ કંપનીએ મિત્રો કરાવેલ ડાયમંડ માઇનિંગમાંથી આ બહુમૂલ્ય હીરો શોધી કાઢ્યો છે. મિત્રો ગુરુવારે મિત્રો પ્રદર્શિત કરાયેલો આ હીરો વિશ્વનો બીજો સૌથી મોટો હીરો ગણાઈ રહ્યો છે. મિત્રો અગાઉ 1905માં દક્ષિણ આફ્રિકામાંથી મિત્રો 3106 કેરેટનો ક્લિનિંગ ડાયમંડ મળી આવ્યો હતો અને અત્યારે મિત્રો 2492 કેરેટનો રેર હીરો મળી આવ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સુનીતા વિલિયમ્સના ડીએનએમાંથી મિત્રો મોટો ખતરો સામે આવી રહ્યો છે. તો મિત્રો ભારતીય મૂળના અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ અને બુચ વિલમોર 2 જૂનમાં મિત્રો અવકાશમાં ફસાયેલા છે. જ્યારે મિત્રો હવે બંને અવકાશયાત્રીઓના સ્વાસ્થ્યને લઈ ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. નિષ્ણાંતોના મતે મિત્રો અવકાશયાત્રીઓને મહિનાઓ સુધી અવકાશમાં રહેવા માટે અને તેના કારણે મિત્રો ડીએનએને નુકસાન થવાનું જોખમ થઈ રહ્યું છે. અવકાશમાં મિત્રો ઉચ્ચ કિરણોત્સવના કારણે શરીરમાં મિત્રો મોટા ફેરફારો થાય છે. સુનીતાના માનસિક સ્વાસ્થ્ય બગડી શકે છે તેવા મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી યુક્રેન જશે, કીવમાં મિત્રો 7 કલાક વિતાવશે તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. જેની મિત્રો વિગતવાર વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુક્રેન જઈ રહ્યા છે. મિત્રો પોલેન્ડથી સ્પેશિયલ ટ્રેન દ્વારા 10 કલાકની મુસાફરી કર્યા પછી તેઓ કીવ પહોંચશે, જ્યાં મિત્રો તે લગભગ 7 કલાક પસાર કરશે. અહીં મિત્રો તેઓ રાષ્ટ્રપતિ વોલોદિમીર અને ઝેલેન્સ્કીને મળશે. આ પહેલીવાર મિત્રો છે જ્યારે કોઈ ભારતીય પીએમ યુક્રેન જઈ રહ્યા છે, કારણ કે મિત્રો 1991માં સોવિયત યુનિયન તૂટ્યા બાદ અને યુક્રેન બન્યા બાદ ભારતીય પીએમ યુક્રેન ગયા જ નથી તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તરણેતરનો મેળો મિત્રો બંધ રહેશે. તો મિત્રો આગામી 6 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર યોજાનાર વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો મેળો બંધ રહેશે. મિત્રો ભારે વરસાદના કારણે મિત્રો તરણેતર જતા રસ્તાઓ બંધ થઈ ગયા છે. ગ્રામ્ય વિસ્તારમાં મિત્રો પાણીનો ભરાવો થતાં તરણેતર ગ્રામ પંચાયતની મિટિંગમાં મેળો બંધ રાખવાનો ઠરાવ કરવામાં મિત્રો આવ્યો છે અને જિલ્લા કલેક્ટરની પત્ર લખીને પણ મિત્રો જાણ કરવામાં મિત્રો આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કરાર આધારિત નિષ્ણાંત ડોક્ટરોને વેતનમાં મિત્રો વધારો કરવામાં આવશે. તો મિત્રો કરાર આધારિત તજજ્ઞોને ખાનગી પ્રેક્ટિસ વગર હાલ જે રૂપિયા 95,000 પ્રતિ માસ વેતન આપવામાં આવે છે તેને મિત્રો વધારીને હવે પ્રતિ માસ 1,30,000 આપવાનું સરકારી ઠરાવ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો અંદાજિત 37% જેટલો વધારો કરવામાં મિત્રો આવ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં મિત્રો 234 શહેરોમાં નવા ખાનગી એફએમ રેડિયો શરૂ કરવામાં આવશે તેવી મિત્રો સરકારે જાણકારી આપી છે અને મંજૂરી પણ મિત્રો આપી દીધી છે. તો મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે મિત્રો ખાનગી એફએમ રેડિયોના પ્રથમ તબક્કાની નીતિ અંતર્ગત મિત્રો 784.87 કરોડની અંદાજિત અનામત કિંમત માટે મિત્રો 234 નવા શહેરોમાં 700 મિત્રો 30 ચેનલો માટે મિત્રો આરોહણ ઈ હરાજીની ત્રીજી બેચ હાથ ધરવાની મિત્રો દરખાસ્તને મંજૂરી પણ મિત્રો આપવામાં આવી છે. એટલે કે મિત્રો હવે દેશમાં 234 શહેરોમાં નવા ખાનગી એફએમ રેડિયો શરૂ કરવામાં મિત્રો આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો 18મો હપ્તો ક્યારે મળશે? તો મિત્રો ખેડૂતો અત્યારે 18મા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. ત્યારે મિત્રો ખેડૂતો માટે 18મા હપ્તાને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો પીએમ કિસાનના 18મા હપ્તા પહેલા એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો હવે લાભાર્થીઓને Pm kisan પોર્ટલ ઉપર અથવા તો મિત્રો એપ દ્વારા પોતાનો મોબાઈલ નંબર જાતે અપડેટ કરાવી શકશે. આપને મિત્રો જણાવી દઈએ કે આ યોજનાનો આગામી હપ્તો એટલે કે 18મો હપ્તો ઓગસ્ટ 30થી લઈને મિત્રો ઓક્ટોબર મહિનામાં મિત્રો ગમે ત્યારે આવી શકે છે. તેનો મિત્રો કોઈ સમય નક્કી નથી. જ્યારે મિત્રો સરકાર દ્વારા હજુ પણ કોઈ આની સત્તાવાર તારીખ પણ મિત્રો જાહેર કરવામાં આવી નથી. પણ મિત્રો આ યોજનાનો 17મો હપ્તો પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે 18 જૂને બહાર પાડવામાં આવ્યો હતો. મિત્રો અત્યાર સુધીમાં 10.30 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં 2-2 હજાર રૂપિયાની રકમ સીધી પહોંચી ચૂકી છે. એટલે કે મિત્રો 17મા હપ્તાની રકમ સીધી ખેડૂતોના ખાતામાં પહોંચી ચૂકી છે અને અત્યારે મિત્રો ખેડૂતો 18મા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની ફાયદો અપાવતી 5 મોટી જાહેરાતો કરવામાં આવી છે. જેમાં મિત્રો આજે આપણે વાત કરી લઈએ તો એક નંબરની વાત કરીએ તો મિત્રો શહેરી વિસ્તારોમાં 1 કરોડ આવાસ બનાવવામાં આવશે. જ્યારે મિત્રો 1 કરોડ ઘરને પીએમ સૂર્ય ઘર યોજના હેઠળ મફત વીજળી આવનાર દિવસોમાં મિત્રો આપવામાં આવશે. જ્યારે મિત્રો પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ 5 વર્ષ માટે તેને લંબાવવામાં આવી છે. એ મિત્રો અંતર્ગત હવે રાશન કાર્ડ ધારકોને તેમજ ગરીબોને મિત્રો આવનાર 5 વર્ષ સુધી મફત અનાજ મળતું રહેશે. જ્યારે મિત્રો 100 શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરવામાં આવશે. જ્યારે મિત્રો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ થશે, જેમના મિત્રો થકી એટલે કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાથી મિત્રો 25,000 ગામડાઓને જોડવામાં પણ આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના વીજ બિલ માફને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. ઉર્જામંત્રી કનુ દેસાઈએ ગૃહમાં મહત્વની મિત્રો જાણકારી આપી હતી, જેમાં મિત્રો ખેડૂતોને ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ અપાઈ છે. ગુજરાતમાં મિત્રો ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ્ય સાથે ખેતી માટે વીજ કર વસૂલવામાં આવતો નથી, તેમને મિત્રો મુક્તિ આપવામાં આવી છે. અગાઉ મિત્રો ગ્રામીણ વિસ્તારમાં વીજ કર વર્ષ મિત્રો 2007માં 10% હતો, જેને વર્ષ 2012માં ઘટાડીને 7.50% કરવામાં આવ્યો છે. જેમાં પણ મિત્રો 250 યુનિટ સુધી કોઈ વીજ કર વસૂલવામાં આવતો નથી. ઉર્જા મંત્રીએ મિત્રો જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોને વીજ બિલની ફિક્સ ચાર્જમાં મિત્રો રાહત આપવા માટે રાજ્ય સરકારે મીટર આધારિત વીજ બિલ ભરવા ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જમાં રાહત આપવા માટે ખેડૂત હિતલક્ષી મિત્રો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં 30,000 મોબાઈલ ફોન થશે બંધ. તો મિત્રો આજકાલ ઘણા લોકોને વીજ જોડાણો કાપી નાખવાના મેસેજ મળી રહ્યા છે. આ ઉપરાંત લોકોને કેવાયસી અપડેટ કરાવો તેવા પણ મેસેજો મળી રહ્યા છે. જોકે આ પ્રકારના તમામ મેસેજો ફેક છે અને તેઓ આધારે હજારો લોકો સાથે છેતરપિંડી કરી રહ્યા છે. આ વાતને ગંભીરતાથી લઈને સરકારે દેશના અંદાજે 30,000 જેટલા મોબાઈલ ફોન બંધ કરવા નિર્દેશ કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ આ માટે મિત્રો તમે પણ ચક્ષુ પોર્ટલ ઉપર ઓનલાઈન ફરિયાદ કરી શકો છો. એટલું જ નહીં મિત્રો, તમે આ સાઇટ પર કોઈ પણ સંભવિત છેતરપિંડી કે કૌભાંડ, આચારસંહિતા અને મોબાઈલ નંબરની પણ મિત્રો જાણ કરી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના 6.65 લાખ રેશન કાર્ડો બંધ કરવામાં આવ્યા. એનએફએસએ અંતર્ગત મિત્રો નોંધાયેલા 72 લાખ રેશન કાર્ડ પૈકી 6.65 લાખ રેશન કાર્ડ શંકાના આધારે મિત્રો બ્લોક કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો બ્લોક કરાયેલા રેશન કાર્ડને કેટલાક મૃતકોના નામ ચાલતા હતા, તેમાં મિત્રો કેટલાક ડમી હોવાની પણ શંકા હતી. આ તમામ રેશન કાર્ડ ધારકોને ફરી વખત ઈ કેવાયસી કરાવ્યા બાદ જ સરકારની મફત અનાજ યોજનાનો લાભ લઈ શકશે.
આ પહેલાં મિત્રો રેશન કાર્ડને લઈ અનેક વખત ફરિયાદો પણ સામે આવી છે. સૌરાષ્ટ્રમાં મિત્રો 1.38 લાખ વધુ રેશન કાર્ડ રદ થતાં હાલાકી જોવા મળી હતી. આધાર કાર્ડનું જોડાણ ન થવાથી ગરીબ પરિવારોને મિત્રો અનાજ પણ મળશે નહીં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.